નમસ્કાર દર્શક મિત્રો, Diu24×7news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર દીવથી અમારા સંવાદદાતા આહિર કાળુભાઈ સાથે. દીવ ખાતે ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા નાતાલ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે આવેલ સેન્ટ પોલ ચર્ચ ખાતે 25 ડિસેમ્બર એટલે કે ક્રિસમસના દિવસે ખ્રિસ્તી સમાજના લોકો દ્વારા નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી તેમજ વિવિધ દેવળો તથા ઘરોના લાઇટિંગથી તેમજ રંગોળી દ્વારા સુશોભિત કરી શણગારવામાં આવ્યા. દીવમાં આશરે 451 વર્ષ સુધી પોર્ટુગલ શાસન રહ્યું હતું, ત્યારથી દીવમાં હજુ પણ અમુક અંશે પોર્ટુગીઝ કલ્ચર પણ જોવા મળે છે. દીવમાં આશરે 500 વર્ષ જૂનું એક પૌરાણિક ચર્ચ આવેલું છે, જે લોકોના આસ્થાનું કેન્દ્ર પણ છે. અહીં દરેક ધર્મના લોકો દ્વારા પ્રાર્થના કરવામાં આવે છે. દર વર્ષેની જેમ આ વર્ષે પણ નાતાલ પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે. સેન્ટ પોલ ચર્ચમાં ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારબાદ આજ સાંજે ઈસુ ખ્રિસ્તીની યાદ કરી દીવના દરેક ધર્મના લોકો દ્વારા મીણબત્તી કરી અને પ્રાર્થના આવી. સેન્ટ પોલ ચર્ચને રોશની સ્ટાર દ્વારા સુંદર સજાવટ કરવામાં આવ્યું હતું. ભગવાન ઈસુનો જન્મથી થીમ તૈયાર કરવામાં આવેલ, જે ચર્ચામાં આકર્ષણનું કેન્દ્ર બનેલ. સ્થાનિક દીવ, ઘોઘલા અને વણાકબારાના સ્થાનિક લોકો તેમજ પર્યટકો અને ખ્રિસ્તી સમુદાયના લોકોએ ચર્ચની મુલાકાત લીધી હતી. આ સાથે ક્રિશ્ચન લોકો દ્વારા તેમના ઘરની સજાવટ ક્રિસમસ ટ્રી અને લાઇટિંગથી કરવામાં આવેલ. ખ્રિસ્તી સમુદાયના આ પ્રસંગે ઘરે કેક, નાનખટાઈ જેવી વાનગીઓ બનાવે છે. આમ દીવ ખાતે નાતાલ પર્વની ઉજવણી સ્થાનિક ભાઈચારાની ભાવનાથી સાથે દરેક સમાજમાં લોકો દ્વારા કરવામાં આવી હતી. Bureau report, Diu24×7news, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Diu24×7 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Sir, your good name?
મારું નામ રિમેશ રેબેલો છે. હું દીવનો વાસી છું અને ખ્રિસ્તી કોમ્યુનિટીમાંથી બિલોંગ કરું છું. આજે અમારા પ્રભુ યેશુનું જન્મ ઉજાવે છે અને આ ખ્રિસ્તીનું જન્મ આખા વિશ્વમાં ઉજાવે છે. અમારો સમુદાય ક્રિશ્ચન કેથોલિક કમ્યુનિટી દીવના ચર્ચમાં સેલિબ્રેશન કરેલું અને મેસેજ આપ્યો છે પ્રેમનો, કારણ કે પરમેશ્વરજી એ બોલેલું કે મનુષ્ય વસ્તે હું છોડીશ નહીં અને એમને વસ્તે પ્રેમ કરશે, એટલે એમને એ પોતે અહીંયા જન્મ લેવા વાસ્તે, મનુષ્ય રૂપમાં જન્મ લેવા વાસ્તે મા મરિયમના કોખમાંથી એ પ્રભુ યેસુ જન્મ લીધેલું. ના આજ 2024 વર્ષ થઈ ગયા છે. એ પહેલાં એનું જન્મ થયા હતા બેથલેહેમ સિટીમાં એક તબેલોમાં અને એ પ્રેમનો સંદેશ લાવેલું છે અમારા મનુષ્ય વસ્તે કે મનુષ્ય હંમેશા પ્રભુને ચાહે અને એકબીજા સાથે પ્રેમથી રહે અને એ રીતે અમે ક્રિસમસના સેલિબ્રેશન કરે છે, એકબીજાને પ્રેમ અને યુનિટીમાં રહેવા, એકતામાં રહેવા વાસ્તે. આ મારો સંદેશ છે આપણા બધા ભાઈઓ બહેનો અમારા આજુબાજુમાં જે રહે છે અને બધા અમારો દેશના અંદરમાં, કન્ટ્રીના અંદરમાં અને વિશ્વના અંદરમાં કે આ સંદેશ જે મેં કહેવું છું અને તમે પણ એકબીજાને કે કે આપણે પ્રેમથી રહેવાનું અને સત્યથી રહેવાનું.
आपका गुड नेम?
ईशा।
कहाँ से आए हो?
बॉम्बे से।
कैसा लग रहा है, आज क्रिसमस डे है, चर्च पे आए हो?
चर्च बहुत ब्यूटीफुली डेकोरेटेड है, तो प्रॉपर क्रिसमस वाइब्स आ रहे हैं, तो या।
घूमने के लिए आए हो या फिर स्पेशली?
नहीं, दीव नेटिव प्लेस है तो हम लोग कभी कभी आते रहते हैं।
अच्छा, बेसिकली आप यहाँ से दीव से?
हम बॉम्बे से है, बट हम दीव के, दीव नेटिव है हमारा या।
दीव में?
दीव में जो सेलिब्रेशन रहता है क्रिसमस के दिन, तो कैसा रहता है?
मैं तो पहली बार आई हूँ, बट ये लोग मुझे बताते हैं कि हर साल बहुत अच्छा होता है, लाइट्स लगी रहती है।
या लाइटिंग वगैरह, फायरवर्क्स वगैरह बहुत अच्छा होता है।
आज बहुत अच्छा लग रहा है यहाँ पे क्योंकि पूरा डेकोरेटेड है तो काफी अच्छा लग रहा है।
आपका नाम?
मेरा नाम दीपांश है, मैं चंडीगढ़ से आया हूँ। यहाँ पर दीव घूमने आए थे हम लोग। आज क्रिसमस का त्योहार है तो हम चर्च देखने आए थे। बहुत बहुत सुंदर डेकोरेशन करी हुई है इधर, बहुत अच्छा लगा यहाँ आके। हम भी ऐसे यहाँ से टोपी पहन के अच्छा लगा, कैंडल्स लगाई, बहुत अच्छा लगा, बहुत अच्छी डेकोरेशन है। और दीव भी हमें बहुत अच्छा लगा, बहुत अच्छी अच्छी जगह है घूमने की, कुकरी है, फोर्ट है, बहुत अच्छा है।